કચ્છમાં શિયાળાની વિદાય સાથે હવામાનમાં મોટા ફેરફાર જોવા મળી રહ્યા છે. દિવસ દરમિયાન ગરમી અને રાત્રે ઠંડીના કારણે લોકોમાં સ્વાસ્થ્ય પર વિપરીત અસર થઈ રહી છે. ભુજમાં લઘુત્તમ તાપમાન 14.8 ડિગ્રી નોંધાયું છે. મહત્તમ તાપમાન 33.5 ડિગ્રી સુધી પહોંચ્યું છે. નલિયામાં પરિસ્થિતિ વધુ વિષમ છે. અહીં લઘુત્તમ તાપમાન 6.2 ડિગ્રી સુધી નીચે ગયું છે. મહત્તમ તાપમાન 31.2 ડિગ્રી નોંધાયું છે. આ વિષમ હવામાનની સીધી અસર લોકોના સ્વાસ્થ્ય પર દેખાઈ રહી છે. જીકે જનરલ હોસ્પિટલમાં સિઝનલ બીમારીઓના દર્દીઓની સંખ્યામાં નોંધપાત્ર વધારો થયો છે. તાવ, શરદી અને ખાંસીના દર્દીઓથી ઓપીડીમાં ખાસ વધારો જોવા મળી રહ્યો છે. હોસ્પિટલના નિષ્ણાંત તબીબોએ લોકોને વિશેષ તકેદારી રાખવાની સલાહ આપી છે. થોડા દિવસ પહેલા બપોરના સમયે તીવ્ર ગરમીને કારણે લોકોને સુતરાઉ કપડાં અને માથે કેપ પહેરવી પડતી હતી, જ્યારે સવાર સાંજ ઠંડક અનુભવાતી હતી.